નવસારીમાં 1.5 લાખનું ઓનલાઈન ફ્રોડ કરનાર ચાર આરોપીને પોલીસે દબોચી લીધા. ગણતરીના એક વ્યક્તિના મોબાઈલ પર ઈઆરટીઓ ચલણ.એપીકે નામની એક ફાઇલ બનાવી વોટ્સઅપ પર મોકલી. યુવકે આ ફાઇલ ડાઉનલોડ કરતા મોબાઈલ હેક થતા ટુકડે ટુકડે આરોપીઓએ 1.5 લાખ રૂપિયાનું ફ્રોડ આચર્યું. યુવકને છેતરાની જાણ થતાં જ તુરંત જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે પ્રકાશ તિવારી, સચિન મહેન્દ્રસિંહ, સોમાકુમાર શર્મા, રમેશ મંડલ નામના વ્યક્તિની ધરપકડ કરી. પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. નવસારીમાં દોઢ લાખનું ઓનલાઈન ફ્રોડ કરનાર ચાર આરોપીને પોલીસે દબોચી લીધા. ગણતરીના એક વ્યક્તિના મોબાઈલ પર ઈઆરટીઓ ચલણ.એપીકે નામની એક ફાઇલ બનાવી વોટ્સઅપ પર મોકલી. યુવકે આ ફાઇલ ડાઉનલોડ કરતા મોબાઈલ હેક થતા ટુકડે ટુકડે આરોપીઓએ 1.5 લાખ રૂપિયાનું ફ્રોડ આચર્યું. યુવકને છેતરાની જાણ થતાં જ તુરંત જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે પ્રકાશ તિવારી, સચિન મહેન્દ્રસિંહ, સોમાકુમાર શર્મા, રમેશ મંડલ નામના વ્યક્તિની ધરપકડ કરી. પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.